વિંગ વિંગ વિંગ, આગળ રહેજો, આગળ રહેજો, મોરે મોરો યુટર્ન યુટર્ન. હવે મારા યુટર્ન મોરે મોરાને એવું કેવું છે, ઈ ફાકા ફોજદારી કલાકાર એટલે સાહિત્યકારને કે તું ડિફેન્ડર દોઢસો દોઢસો હાકે તો તને ડિફેન્ડર વાળા પૈસા એડ કરવાના પૈસા આપ્યા હતા? પૈસા તું મીડિયામાં તારી રજૂઆત કરવા ગયો તો કે ડિફેન્ડરની એડવર્ટાઇઝ કરવા માટે ગયો તો કે હું ડિફેન્ડર દોઢસો દોઢસો હાકું ઓ વાલા એમ? હવે તને કયા બાપે તને કાયદાની છૂટ આપી દોઢસો દોઢસો હકાવવાનો? ત્યાં કોક રસ્તામાં કોઈ ભીખો ભીખો કચરાઈ ગયો હોત તો હે દોઢસો દોઢસો માં? મારે આ ફાકા ફોજદારિયાને એટલું કેવું છે કે ઓકાત હોય ને એટલા પગ ફેલાવાય. આ તો ભાઈ હવે ફંડ કે છે ને, દાન કર્યું દાન કર્યું એમ. તો આજે દાન કર્યા પછી આ ભાઈ તો વિખરા. સિલેક્ટેડ ડાયરા કરવાનું કેતા હતા, એની બદલે તો વિખરા. એક એક દિવસમાં બે બે ડાયરા મિત્રો, બે બે ડાયરા. હે, કઈ રીતના પોસિબલ છે? એટલે આને એમ કે ખામટું કમાઈ જ લેવું છે, અહીંથી લઈ લો ત્યાંથી લઈ લો. ને ભાઈ તો પેલા હોય ને એટલું કરાય. આજે કોઈ એવા પ્રતિષ્ઠિત વ્યક્તિએ જે ભગીરથસિંહ એક કહેવાય ને બહુ ખાનદાની માણસ છે, એવા માણસના પિતાના સારા પિતા પાછળ સારા કાર્ય માટે આજે એમણે ડાયરાનું આયોજન કર્યું હોય અને પછી આ ભાઈ ફાકા ફોજદારિયા ઘડીક સો કિલોમીટર આમથી આમ હું દોઢસો દોઢસો હાકી કે હું ડિફેન્ડર પોગી ન જઉં એમ. અલા ભાઈ, તને કોઈ કાયદાએ છૂટ નથી આપી કે તારે તથ્ય જેવા કાંડ કરવા છે? હે, કોકને ઉડાડીને દોઢસો દોઢસો હાંકવાનો પોતે ખુદ કબૂલે છે કે હું દોઢસો દોઢસો હાકી હાકીને હું આવ્યો તો. અલા ભાઈ, તને છૂટ કોની આપી? અને ડિફેન્ડર વાળાએ તને કેટલા રૂપિયા આપ્યા? મારા બેટાને બધી બાજુ લડી જ લેવું છે, આમેય લઈ લેવાશે ને ત્યાંય લઈ લેવાશે ને પેલી જગ્યાએ લઈ લેવાશે ને. હે, મારા બેટો પણ સ્ટેજના પ્રોગ્રામમાંથી તો બહુ રાડો પાડી પાડીને કેતો તો આપણા ભંગારભાઈ બિચારા એકલા નો પડી જાય યાર, એને કોઈ સપોર્ટ કરો યાર. તારો સપોર્ટ કરવા કોઈ આવ્યો યાર? તારો બાપ આવ્યો ખહુરિયો? ઈ ભંગાર આવ્યો સપોર્ટ દેવા? નીકળી જ પડ્યો તો. બેન દીકરીઓનું સ્ટેજ ઉપરથી બોલવું બહુ આસાન છે નહીં કે ખાંદામાંથી ભેંસ ઊભી થાય ને છાંટા ઉડાડે ને આમ કરે ને તેમ કરે ને. એટલે યાદ રાખવાનું, ક્યારેક ક્યારેક આપણા બોલેલા શબ્દ કહેવાય ને કે આપણું થૂકેલું ક્યારેક આપણા જ પગમાં આવે. કોકને તમે મોરે મોરો દેવાની વાત કરતા હોય ને, હે માતાજીએ તને જ મોરે મોરો દઈ દીધો.
યાદ રાખજે, ક્યારેક આપણા શબ્દ માતાજી તને છોડવાની જ નથી. ચામડી ચામડી ચૂથણીઓ છું, ચામડી ચૂથણીઓ. એવી ઘણી બેન દીકરીઓના તે નિહાકા લીધા છે. બિચારી મારે તો હું કેવાય, બ્રાહ્મણની દીકરી નહીં તે નિહાકા લીધા છે. તારું ક્યાંય હારું નહીં, તને એક એક ગર્લફ્રેન્ડ ના પુરાવા તને આપું. બહુ શરીફાઈ ઠોકે તે સ્ટેજ ઉપરથી મને દબાઈ દેવી છે, ડેટકો બનાવી. હે તો દબાઈ દેજે ને મોરે મોરો વયો આવજો, વયો આવજે. હાલી જ છૂટો છે પાછો ડિફેન્ડર ની એડવર્ટાઈઝ કરવા નીકળે છે. હટ હાડા ખહુરિયા. હે તું તો માફિયું માંગી માંગીને આગળ આવ્યો છું. પાછો કે હું ગાળ તારા તારા જેટલી ગાળ તો વિડીયો ના કોલિંગમાં કોઈ ન બોલ્યું. મારા બેટો, તું શરીફ છું, દૂધનો ધોયેલો છું? કેટલી ગાળો બોલે મિત્રો. અરર અરર અર ડેલ કાચિંડો રાખી સાવંત. હે ઓછું દાન કરાય? આવા એક એક દિવસમાં બે બે ડાયરા લેવાની જરૂર ન પડે. પછી ડિફેન્ડર ડિફેન્ડર કરતો ને એડવર્ટાઈઝ. હાલી છૂટો દોઢસો દોઢસો કોકને અત્યારના જુવાનિયાને દોઢસો હપ્તા શીખડાવે છે ગાડીઓ. હે.